ગઢવીનું મોટું વધુ બે કિસાન મહાપંચાયત યોજાશે મહાપંચાયણવડ ખાતે નવ નવેમ્બર બીજી કિસાન મહાપંચાયત યોજાશે ઈસુદાન ગઢવી ગીર સોમનાથ ખાતે અગિયાર નવેમ્બરે ત્રીજી કિસાન મહાપંચાયત યોજાશે ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ કિસાન મહાપંચાયતનું આયોજન થશે ખેડૂતોના દેવા માફીની માગ સાથે કિસાન મહાપંચાયત યોજાશે ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ માફ થઈ શકે તો ખેડૂતોનું દેવું કેમ માફ ન થાય તેવું ઈસદાન ગઢવીનું કહેવું છે ગુજરાતનો ખેડૂત દેવામાં ડૂબ્યો ઘણા ખેડૂતો આપઘાત કરવા મજબૂર કુંભકર્ણ સમાન સૂતેલી સરકારને જગાડવામાં અમે મહદઅંશે સફળ થયા અમારી ચીમકી બાદ સરકાર બસો મણ મગફળી ખરીદવા તૈયાર થઈ એ ખેડૂત અને આપ કાર્યકર્તાઓની જીત છે ભાજપ સરકાર હજુ પણ ખેડૂતોને લોલીપોપ આપી રહ્યું છે મહારાષ્ટ્રની ભાજપ સરકાર ખેડૂતોના દેવા માફ કરવા જઈ રહી છે તો હવે ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ કરવામાં આવે

કે અમે મહારાષ્ટ્રના ખેડૂતોના દેવા માફી કરવાના પ્રયત્નમાં સમિતિ બનાવી છે ત્રીસ જૂન પહેલા દેવા માફી કરવાની છે અત્યારે મહારાષ્ટ્ર કરતા પણ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને ગુજરાતના ખેડૂતો ખૂબ દુખી છે ખૂબ પરેશાન છે તમે જુઓ મગફળીના પાથરા પડ્યા હતા અને પાથરા તણાઈ ગયા મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો એવી હાલત થઈ અને ખેડૂતો આપઘાત કરવા સિવાય ખેડૂતો પાસે વિકલ્પ નથી બચ્યો હમણાં કરશનભાઈ આહિર જે મારી જ ખંભાળિયા વિધાનસભામાં જેમણે પોતે લોન લીધી હતી બે જગ્યાએથી એક જે બેંકોમાંથી લોન લેવાય એ લોન તો ભરપાઈ ન કરી શક્યા પછી એમણે પોતાના પત્નીના ઘરેણા મૂકીને લોન લીધી ગોલ્ડ લોન એના ફોન ઉપર ફોન આવે ને એનાય ભરી નથી શકાતા અને કમોસમી વરસાદ થવાથી એની જે ઉમેદ છે ઉડી ગઈ ચારે બાજુથી ઉઘરાણા હતા દવાવાળાને ઉઘરાણી બિયારણવાળાની ઉઘરાણી અનાજ કરિયાણાવાળાની ઉઘરાણી બાળકોના ફી ભરવાની ઉઘરાણી આ તમામ થી ખેડૂતે આખરે થાકીને આપઘાત કરી લીધો તો હું કહેવાય માંગુ છું કે અત્યારે ગુજરાતના ખેડૂતોની આ હાલત છે અત્યારે મરવા મજબૂર થવું પડી રહ્યું છે ત્યારે જો મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર દેવું માફ કરી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોના કર્જ માફી કરવામાં આવે એવી અમારી માંગ છે અને આ માટે આમ આદમી પાર્ટીએ શરૂ કર્યું હતું ને ડિમાન્ડો જે કરી હતી અને એમાં પહેલી સભા અમે કિસાન મહાપંચાયત સુદામડામાં કરી હતી બીજી

એ માટે અમે બીજી કિસાન મહાપંચાયત ખંભાળીયાના ભાણવડ પાસે અમે કરવા જઈ રહ્યા છીએ જેમાં હજારો ખેડૂતોને હું આવકારું છું કે આપણે ફરીથી આ કિસાન મહાપંચાયત જે કરવા જઈ રહ્યા છીએ અમે એમ આપશું આવો અને એના પછી અગિયાર તારીખે બે દિવસ બાદ અમે ત્રીજી કિસાન મહાપંચાયત છે એ ગીર સોમનાથમાં કરવા જઈ રહ્યા છીએ ખેડૂતોના મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી સડકથી લઈ અને સંસદ સુધી અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે માને અમને ખબર છે કે ખેડૂતો ચોપન લાખ ખેડૂતો અને એક કરોડ વીસ લાખ મજૂરો અને ભાગ્યાઓનું જ્યાં સુધી ભલું નહીં થાય શ્રમિકોનું જ્યાં સુધી ભલું નહીં થાય એમને જો આવક ખિસ્સામાં નહીં આવે એમનું જીવન ધોરણ ઊંચું નહીં થાય ત્યાં સુધી ગુજરાતને નંબર વન બનાવી શકાય એમ નથી અને એ લક્ષ્ય સાથે અમે નીકળ્યા છીએ એટલે અમારો લક્ષ્ય એ છે કે ખેડૂતોને જેમ ગુજરાતમાં અત્યારે ખેડૂતો ચારે બાજુથી પાયમાલ થઈ ગયા છે એ ખેડૂતોને ભાગ્યા અને મજૂરો છે એમનું ઉત્થાન કરવા માટે આમ આદમી પાર્ટીએ શરૂઆત કરી છે તમે જુઓ કડદાકાંડમાં અમારા નેતા ગયા કડદાઓ એને બંધ કરવાની ફરજ પડી એ આમ આદમી પાર્ટી કરતાય ખેડૂતોની જીત છે એવી જ રીતે અમે કીધું કે બસો મણ મગફળી ખરીદો અઢીસો મણ અને બસો મણ ખરીદવા માટે મજબૂર સરકારે એને એને જાહેરાત કરવી પડી એ પણ ખેડૂતોની જીત છે અને જો ખેડૂતોને કહેવા માંગુ છું જો સુદામડામાં આટલા એકતા એકતા થયા આપણે એક થયા હજારોની સંખ્યામાં એક થયા તો મુખ્યમંત્રીએ બીજે દિવસે બધા કાર્યક્રમો રદ કરીને હેલિકોપ્ટરથી ઉડી અને પછી હેલિકોપ્ટર થી માત્ર નિરીક્ષણ નહીં નહીં તો અત્યાર સુધી શું થતું હેલિકોપ્ટર થી નિરીક્ષણ કરતા હતા પણ એ જ મુખ્યમંત્રી પેન્ટ શર્ટ વાળા મુખ્યમંત્રી એ બિલ્ડર ઉદ્યોગપતિ મુખ્યમંત્રીએ ખેડૂતોના ગામડામાં જઈને એમણે ખેડૂતોને સાંભળવું પડ્યું આ ખેડૂતોની પહેલી જીત છે ખેડૂતોના એકતાની જીત છે આ કિસાન મહાપંચાયતની જીત છે અને આ જ રીતે તમે જો ખેડૂતો બટેગે નહીં તો કટેગે

અમે ઉત્તર ગુજરાતમાં પણ કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું દક્ષિણ ગુજરાતમાં પણ કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું મધ્ય ગુજરાતમાં પણ કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું અને અમારું લક્ષ્ય છે કે તમામ ક્ષેત્રે તમામ ખેડૂતોને સાથે લઈ અને 54 લાખ ખેડૂતોને એક કોડ 20 લાખ મજૂરો શ્રમિકો જ્યાં સુધી એક ન થાય એ એમની માંગોથી જાગૃત ન થાય અને પોતે બોલવા ન મંડે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની આ મુહિમ ચાલુ રહેશે ખેડૂતોને મજૂરોને શ્રમિકોને ભાગ્યાઓને અમે જાગૃત કરીશું અને છેલ્લે સોળ ડિસેમ્બરે અમે મુખ્યમંત્રી સાથે માંગ કરીશું અને મુખ્યમંત્રીશ્રીને અત્યારે પણ હું માંગ કરું છું કે નાના સાના સહાય પેકેટનો લોલીપોપથી અમે માનવાના નથી અમે ખેડૂતોએ ખૂબ ભોગ આપ્યો છે એટલે તમે એક એકાદ દિવસમાં જો આ 6000 રૂપિયાની જેમ લોલીપોપ એસડીઆરએફ એનડીઆરએફ નું જો અમને આપવાનો હોય તો અમારે જ અમારું દેવું જે કર્જ છે ખેડૂતોનો ઈ જ માફી માફી અત્યારે જોઈએ અને બીજા રાજ્યોમાં તમે કરી શકો છો તમે જુઓ આ અત્યારે બધા લોકોને ભાજપ પર એવું કહે છે કે ભાઈ કર્જ માફી થી ફાઇનાન્સ વ્યવસ્થા લથડી જાય તો 16 લાખ કરોડનો 100 ઉદ્યોગપતિઓનો તમે દેવું માફ કર્યું એમાં તમારી ફાઇનાન્સ વ્યવસ્થા કથડી નથી મહારાષ્ટ્રમાં તમે કરવા જાવ છો ખેડૂતોને દેવું માફ એમાં તમારી ફાઇનાન્સ વ્યવસ્થા કથડતી નથી ગુજરાતના જ ખેડૂતોને કાંઈક જોઈએ ગુજરાતના ખેડૂતોને જે ડિમાન્ડ કરે અને તમે કર્જ માફી ન આપો અને તમારું ફાઈનાન્સ વ્યવસ્થા કથડે એનો અર્થ એ થયો કે ભાજપ કિસાન વિરોધી ખેડૂત વિરોધી નીતિ ધરાવે છે એ સાબિત થઈ છે ગઈકાલે હું મુખ્યમંત્રીશ્રીનો વિડીયો જોઈ રહ્યો હતો મુખ્યમંત્રી જે ખેડૂતોને મળી રહ્યા હતા ખેડૂત પોતે માંગી રહ્યા છે કે તમે જે આપશો એ તો અમે અમે તો ક્યાં જશું મારી પાસે તો બીજો રસ્તો જ નથી પણ અમારી માંગણી એ છે દેવામાં ગુજરાતનો ખેડૂત ડૂબી ગયો છે આપઘાતો કરતો થઈ રહ્યો છે મારી હાથ જોડીને સરકારને વિનંતી છે કુંભકર્ણ જેવી બહેરી મૂંગી સરકારને વિનંતી છે કે એકવાર તમે ખેડૂતોનું દેવું માફ કરી દો ખેડૂતો એકવાર દેડું દેવું માફ થવાથી એ પોતે એ સધર તો નહીં થઈ જાય પણ એ એ પરિસ્થિતિમાંથી બહાર આવી જશે જેના ઉપર વિકટ પરિસ્થિતિ એને પડી છે ન માત્ર સરકાર ન નકલી બિયારણવાળા ન ખાતરવાળા ન દવાવાળા પરંતુ કુદરત પણ એમની ઉપર રૂચ્યો છે અને આવેલો કોળીઓ છીનવાઈ રહ્યો છે ત્યારે મારી માગણી છે કે નાના લોલીપોપથી નહીં પરંતુ કર્જ માફી કરજો એવી અમારી માંગ છે